જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. જો કે તમે બધા મજામાં જ હશો અને હું પણ ખૂબ મજામાં છું, પણ છે થોડુંક દુખાવો થાય છે પેટમાં. દવા લેવા જવાનું છે હોસ્પિટલે. અને તો રાતના તબિયત પાણીને એવું બગડી ગયું હતું, વાંધો. તો પછી અત્યારે જો આજે તો રવિવાર છે એટલે કાંઈ હોસ્પિટલને એવું બધું બંધ હોય, બપોર લગી લગભગ ખુલ્લું હોય, ન હોય કદાચ મેડિકલ ખુલ્લું હોય. તો આપણે દવા લેવા જવાનું છે. તો એ પહેલાં ઘરે જોઈએ કે શું કામકાજ હાલે છે. પહેલાં જઈશું ઘરે, પછી હોસ્પિટલ બાજુ જઈશું. તો છેલ્લા બોલો સુધી વ્લોગમાં રહી ગયો. તો આપણે અત્યારે ઘરે આવી ગયા છીએ અને પછી તો દવા લેવા જવાનું છે. જો કે તબિયત પાણી સારા નથી, તો અત્યારે જોઈ પલ્લવી શું કરે છે. પલ્લવી જો શિરાવા બેસી ગઈ છે. હા પલ્લવી, મરચું હોય ખાસ. ઓહો, તીખું નથી લાગતું? સાસ પી લેવાની, તીખું લાગે એટલે. ગળ્યું છે કે મરચું ગળ્યું છે. ટમેટાનું શાક ને મરચાં ને એવું બધું ખાય છે. બહુ ભૂખ લાગી છે ને? લાગ્યું તું એવું. જો તીખું લાગ્યું ને, મને ખબર પડી ગઈ તીખ લાગી લાગે છે. સાસ બાસ પીવો. હા, બસ સાસી પીતી જવાની હોય, નગર તો પછી તીખું બહુ લાગે કા. જો રમતું કરતી જાય છે ને ખાતી જાય છે તો કા શેડો હોય તો આવી ગયો. હાલે મોટું મોટું લૂસતું જવાનું હોય કા. બસ લૂસાઈ ગયો, હાલો મૂકી ગયો. કેમ મજા આવે છે? પપ્પાને ખાવા દેવાનું કે નહીં? દેવાનું ને, દેવું જ પડે જ ને કા. દવા લેવા જવાનું જ હોય ને. તો આ પપ્પાને પેટમાં દુખે છે આમાં બહુ. અને નથી દુખતું ને? ખાવા મળો હાલો.
ઓહો, તો જો ઢીંગલી વાતો કરતી જાય છે ને શિરાવતી જાય છે. અને તો આપણે પણ શિરાવાનું બાકી છે, તો થોડુંક શિરાવી લઈએ અને પછી દવા લઈ આવી અને પછી પાછા મળ્યા. તો છેલ્લે સુધી કન્ટિન્યુ વ્લોગમાં રહીજો. તો આપણે દવાખાને ગયા હતા ને દવાખાનેથી દવા લઈને પાછા વહી આવ્યા છે. એવી જો આ એક સાઈડની કેપ્સ્યુલ આપી છે અને એકાદ ઇન્જેક્શન આપ્યું છે ને દુખાવો તો હળવો થઈ ગયો છે. તો એ છતાંય હવે જોઈ કઈ રીતનું શું પોઝિશન છે. તો અત્યારે જો બપોરાનું કામકાજ ચાલુ છે. હું માંડવી ફોલે, માંડવી
માંડવી શાકમાં નાખવાની, આખા રીંગણાના.
શાકમાં નાખો રીંગણા તો બકાલો એટલે લઈ આવીશ ને.
દહીં,
હું લાવીશ દેખાડી તો ખરી. હે પેલા તો ધાણા જ નીકળ્યા હો,
ધાણા,
ધાણા નાખવા જ પડે ને.
ધાણા, રીંગણા,
અચ્છા રીંગણા, લાલ મરચા.
આ લાલ મરચાં,
મરચા ખાવાની ઈચ્છા તો ઘણી થાય પણ તબિયત બરાબર નથી.
ભૂંગળા, બટાકા,
જો બબલા હોય લેતી એવી તારે ખાવાના છે
દહીં, દાળમાં નાખવાના મસાલા.
મસાલા એટલે જો.
આ શાકમાં નાખીએ એટલે સ્વાદ શાકમાં સારો આવે.
જો માંડવી ફોલવા મળી ગઈ છે.
આમાં એક ગાંઠિયા નાખવાના છે ખાંડી.
તો છેલ્લે સુધી વ્લોગમાં રહી ગયો, તમને જે કાંઈ કામકાજ કરશે તે બતાવીશું. માંડવી ખાંડવા મળી ગઈ ને?
અહીં જો આ માંડવી ખાંડું છું. આમાં હાવ ઝીણો ઝીણો ભૂકો કરીને પછી આપણે આખા રીંગણામાં રીંગણાના આ જો આ રીંગણાના શારોના શીરા કરીને તમે બધા જોઈ જશે આખા રીંગણાનું શાક કેવી રીતે બને. ન જોયું હોય તો હમણાં હું બનાવું, પછી કોમેન્ટમાં જણાવું કેવી રીતે બનાવાય.
તો જો આખા રીંગણાનું શાક બનાવવાનું છે એટલે જો માંડવી ખાંડવા મળી ગઈ છે. માંડવીને બીજું શું શું નાખવાનું હોય?
માંડવી નાખવાની હોય, ગાંઠિયા નખાય, ચવાણું નખાય, ટોસ નખાય, ખાંડી બધું એવું નખાય, ગરમ મસાલો નખાય, ટમેટાનો સોસ કરીને નાખવાનો હોય એટલે શાક મસ્ત થાય.
તો જો આપણે
માંડવીનો ભૂકો તો હાવ ઝીણો ઝીણો કરવાનો હોય.
તો જો અત્યારે ખાંડવા મળી ગઈ છે, પછી જોઈએ આગળ આગળ શું પ્રોસેસ કર્યા છે.
આપણને હોતી શીરા કરવા બે દીધા. એ કે હું માંડવી ખાંડું ને તમે કે શીરા કરો. તો આ રીતના કાપી નાખો એટલે થઈ જાય રેડી. અને પછી આમાં જે ઓલું ચણા લોટનું ને એવું બધું હોય, ટોસનું ને બધું હોય ખાંડેલું એવડું, આમાં ભરી દેવાનું અને પછી વઘારી નાખવાનું અને બફાવા દેવાનું. એ રીતનું બધું હોય કે આપણને લાંબી ખબર ન હોય. આપણે શીરા કરવી કીધું એટલે કર્યા રાખવી. જો આ રીતે કરવી.
અમારે આજ દિનેશ શાક બનાવવાના છે આખા રીંગણાનું. એટલે આપણે જોઈએ છીએ આજ એના હાથનું શાક ખાવું છે કે કેવું શાક બનાવે છે. એટલે મેં કીધું આજ તમે શાક બનાવો, મારે આજ તમારા હાથનું શાક ખાવું છે, તમે કેવું શાક બનાવો છો.
જો આપણને એવું શાક બનાવતા આવડે નહીં કે જેવું જેવું તેવું બનાવીશું, ટાઈમ રહેશે તો, નકર તો એ બનાવવાની જ છે આપણે. તો છેલ્લા સુધી વ્લોગમાં રહીજો.
ગાંઠિયાનું શાક
જો મરચું મીઠું ને એવું બધું નાખી દીધું છે, હળદર ને એવું. હવે તો મસાલો તૈયાર થાય છે,
શાક પડે કરી નાખો
કરી નાખવાના હોય ને.
એટલે બધું કોણ ખાય છે?
જો મસાલો ભરી દીધો છે આ રીતનો.
કેવા છે રાખેલા છે આમ ભાઈ. હવે હા, કે તમે કહો છો મારે બે
તો જો સોસ કરવાનું કામકાજ ચાલુ છે આપણે ટમેટાનું.
હરખી બેસ.
ટમેટાનો સોસ કરવા મળે ગયો જોતો તો વધારે કેટલો થયો. જો ટમેટાનો સોસ કરી વાળ્યો છે આપણે રેડી.
તેલ આવી જાય એટલે પછી આપણે આપણા મસાલો નાખી દેવાનો છે. પછી સાસો થાય તો આપણે આ રીંગણા નાખી દેવાના છે. પછી આ રીંગણાને કડક તેલમાં ચડવા દેવાના છે. પછી આપણે આ ટમેટાનો સોસ કર્યો છે એ સોસ નાખી દઈશું. પછી એ બધાને તેલમાં સડવા દેવાનું છે. તેલમાં સડી જાય એટલે થોડુંક જ પાણી નાખવાનું છે.
તો આપણે મસાલો નાખી દીધો છે. આ રીતના એક એક રીંગણા મૂકી દેવાના હોય. સુગંધ મસ્તીની આવે.
હા, હવે ખરા. પલ્લવી આપણે કાચો ટમેટો લઈને આવી છે.
જો કાચા ટમેટું મને હોત દેખાડે છે. તો જો બહુ મસ્તીની સુગંધ આવે છે કા.
તઈ સુગંધ તો આવે જ ને. તમે બધા આખા રીંગણાનું શાક બનાવ્યું છે તો આવી રીતે ન બનાવ્યું હોય.
તો હજી સોસ તો નાખવાનો બાકી જ છે, બાકી છે ને. તો રીંગણા તેલમાં ચડવા દેવાના છે, પછી પાણી નાખવાનું એટલે સ્વાદ આવે ને જમવાની મજા પણ આવે. કા
મને આ મસાલો બહુ ભાવે જો.
કાચે કાચો. તો જો આપણે સોસ નાખી દીધી. હવે સોસ ને ધાણા બે હારે જ નાખી દીધું છે. પછી ઉભા દઈને કા
તઈ મરચાં નથી બોલાવો તો થોડુંક મરચું નાખી દે.
જો મરચું થોડુંક ઓછું નાખવાનું છે, નાખવું પડશે પાછું.